આ રાશિઓ થઈ જાઓ ખુશ, ખુશીઓની સાથે ધનલાભ લઈને આવ્યો છે આજનો દિવસ. મેષ રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. આજે તમને અપેક્ષા કરતાં વધુ પૈસા મળી શકે છે. જૂની ભૂલોનું પરિવર્તન ન થાય તેનું આજે ધ્યાન રાખવું તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. તમારા કેટલાક સોદા ફાઇનલ થતા પહેલાં અટકી શકે છે, જે તમારી સમસ્યાઓમાં વધારો કરશે. તમારે તમારા વ્યવસાયિક કામમાં સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. વૃષભ રાશિ, આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. કોઈપણ સરકારી કામમાં તમારે વિચારીને જ આગળ વધવું જોઈએ. આજે બિનજરૂરી મૂંઝવણોથી દૂર રહીને તમે મંદિરમાં થોડો સમય વિતાવશો. આજે કાર્યસ્થળની વ્યવસ્થામાં કેટલાક બદલાવ લાવવાની જરૂર છે. ટૂર, ટ્રાવેલ અને મીડિયા સંબંધિત બિઝનેસમાં સુધારો થશે. મિથુન રાશિ, આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. આજે તમને સમાજમાં સન્માન મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. આજે તમારું મન ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. તમારું જીવન પ્રગતિ તરફ આગળ વધી રહ્યું છે, તેથી તમે તમારી જાતને નવી જવાબદારીઓ માટે તૈયાર કરશો. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો. કર્ક રાશિ, આજનો દિવસ તમારા માટે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાનો રહેશે. વિદ્યાર્થીઓએ આગળ વધવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવી જોઈએ. આજે તમારી કાર્યક્ષમતા અનુસાર તમને કેટલીક મોટી તકો મળી શકે છે. જો તમે તમારું કામ કોઈ બીજાના હાથમાં છોડો છો તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે ખાસ રહેવાનો છે. કપડાના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ સારો છે. તમે ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે રિલેક્સ ફીલ કરશો. જેમ જેમ ક્ષમતા વધશે તેમ તેમ મોટી તકો પણ ઊભી થશે. તમારે તમારા ખર્ચનો પણ ખ્યાલ રાખવો પડશે. આજે તમને સ્વાસ્થ્યમાં લાભ મળશે. કન્યા રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. મિલકત સંબંધિત તમારી કેટલીક સમસ્યાઓ વધશે. તમારે કાયદાકીય બાબતમાં પડવાનું ટાળવું પડશે. આજે કામ પ્રત્યેનો તમારો જુસ્સો તમને સખત મહેનત કરવાની ક્ષમતા આપશે. આજે ભારે કામના બોજને કારણે તમારે ઓવરટાઈમ કરવું પડી શકે છે. પતિ પત્નીનો સારો સંબંધ પરિવારનું વાતાવરણ સારું રાખવાનું કામ કરશે. તુલા રાશિ, આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. આજે તમને નવી માહિતી મળશે. આ માહિતી ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. આજે તમને તમારા સાસરિયા તરફથી સારા સમાચાર મળી શકે છે. તમે તમારા વ્યસ્ત દિવસમાં તમારા માટે થોડો સમય કાઢશો અને તે સમય દરમિયાન તમારું મનપસંદ કામ કરશો. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ અનુકૂળ રહેવાનો છે. તમે દેવું ચૂકવવાનો પણ પૂરો પ્રયાસ કરશો. તમે તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો, જેના માટે તમે કેટલાક ટેસ્ટ પણ કરાવી શકો છો. આજે તમે તમારા મોટા ભાઈ સાથે પ્રોપર્ટી વિશે વાત કરશો અને નાણાં સંબંધિત કેટલીક યોજનાઓ બનશે. ધનુ રાશિ, આજનો દિવસ તમારા માટે ભાગદોડ ભર્યો રહેશે. તમને તમારા વ્યવસાયમાં કેટલીક યોજનાઓ પૂર્ણ કરવામાં પણ સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. તમને કોઈ મોટું ટેન્ડર મળવાથી તમે ભાગીદારી તરફ તમારો હાથ લંબાવી શકો છો, જે તમારા માટે સારું રહેશે.
મકર રાશિ. વેપાર કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે તમારા ઘર માટે વૈભવી વસ્તુઓ ખરીદવા પર પણ સારી રકમ ખર્ચ કરશો. તમારે તમારા કામમાં ઉતાવળ કરવાથી બચવું પડશે. વાહનોનો ઉપયોગ સાવધાનીથી કરો, નહીતર કોઈ અકસ્માત થવાની સંભાવના છે. કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો રહેશે. જો વિદ્યાર્થીઓ બહારના કોઈપણ કોર્સમાં એડમિશન લેવાની તૈયારી કરી રહ્યા હતા તો તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. નોકરીમાં કોઈ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તમારા જીવનસાથીને પેટ સંબંધિત કોઈ સમસ્યા થવાની સંભાવના છે. મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ઝઘડા અને વિવાદોથી દૂર રહેવાનો રહેશે. તમારો કોઈ જૂનો મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે, જેમાં તમારે કોઈ જૂનો વિવાદ યાદ કરવો નહીં. તમે તમારી કેટલીક વ્યવસાયિક યોજનાઓમાં ફેરફાર કરી શકો છો, જે તમને સારો એવો લાભ આપી શકે છે. તમારા ઘરે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થશે.